વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારની અંદર જે કહેવાય છે કે અમિતનગર બ્રિજથી પાણીની ટાંકી જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર ટૂંક સમય પહેલે જ જે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી અડધો અડધ રોડ જે કહેવાય છે કે બેસી ગયો છે. એટલે વગર વરસાદે જ્યારે રોડ અહીંયા ગાડી બેસી જતા હોય એટલે કંઈક ને કંઈક ભ્રષ્ટાચારના ભુવાનું જે કહેવાય છે નજરાણું જોવા મળતું હોય છે. લોકો અહીંયા ગાડી જોતા પણ હોય છે, પરંતુ કહેવાનો મતલબ કે વડોદરા શહેરનું નામ જે ખટોદરા નગરી પડ્યું છે તેનું મુખ્ય કારણ એક જ છે કે અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને સ્થાનિક કોર્પોરેટરોની જે જવાબદારીઓ છે, આ જવાબદારી જે નિભાવતા નથી, એના કારણે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી વિનંતી છે કે આ રોડની જે તમામ જે કહેવાય છે કે કામગીરી જાત તપાસ કરવામાં આવે, સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય, ખાડા પડતા હોય અને જો કદાચ એના કારણે જો કદાચ કોઈ બાળકનું મૃત્યુ થશે અથવા તો કોઈ સ્કૂલ વાન અહીંયા ગાડી જો કદાચ ખાબકી જશે તો તેનો જવાબદાર કોણ? સાથે સાથે વડોદરા શહેરની અંદર ટ્રાફિક શાખાના અધિકારીઓ હાલમાં જે રોંગ સાઈડ ડ્રાઈવ ચલાવી રહ્યા છે અને જેના કારણે લોકોને જે દંડવાનું કામ કરી રહ્યા છે, પરંતુ વડોદરા શહેરની અંદર જે રોડ રસ્તાના ઠેકાણા નથી તેનું પહેલે સમારકામ કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.